સમગ્ર રાજ્યમાં ફરી એક વખત આરટીઓનું સર્વર ટેકનિકલ કારણોસર ઠપ રહેવાના કારણે અરજદારોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેમાં ગઈકાલે આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટના ટ્રેક ટેકનિકલ કારણસર બંધ રહેતા અનેક અરજદારો અટવાયા હતા, ત્યારે આજે પણ આ ટ્રેક બંધ રહેતા અરજદારોને આગામી સપ્તાહની એપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી. અરજદારોને મેસેજ કે અન્ય કોઈ માધ્યમથી જાણ કરવાની સુવિધા ન હોવાથી હાલાકી સર્જાઈ રહી છે. ત્યારે જો આજે પણ સોફ્ટવેરની સમસ્યા દૂર નહીં થાય તો આવતીકાલે પણ ટેસ્ટ ટ્રેક બંધ રહી શકે છે. 1 ઓક્ટોબરના રોજ બોડકદેવ જ્ઞાનબાગ પાર્ટી પ્લોટ પાસે નખતસિંહ ભાટી સાયકલ લઈને પસાર થતા હતા. તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવેલા બોલેરો કારના ચાલકે તેમને ટક્કર મારતા નખતસિંહનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે બાદ એન ડિવિઝન ટ્રાફિક પોલીસે આરોપી ગોપાલસિંહ ભાટીની ધરપકડ કરી પૂછપરછ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. જેમાં મૃતક નખતસિંહે આરોપી ગોપાલસિંહ ભાટીના પિતાની તેમના વતન રાજસ્થાનમાં 22 વર્ષ પહેલા હત્યા કરી હતી, જેનો બદલો લેવા ગોપાલસિંહે અકસ્માત સર્જ્યો હતો. ત્યારે આરોપી વિરુદ્ધ હત્યાની કલમનો ઉમેરો કરવા કોર્ટને રિપોર્ટ કરવામાં આવ્યો છે. ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પ્રવાસનો આજે બીજો દિવસ છે. ત્યારે આજે દિવસભર અમિત શાહ અલગ અલગ 13 કાર્યક્રમોમાં હાજરી આપશે. જેમાં ગઈકાલે તેઓએ અમદાવાદ ખાતે નવી પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારે આજે ગાંધીનગરના અડાલજ ખાતે બનેલા હીરામણી આરોગ્ય ધામનું અમિત શાહના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ એડીસી બેંકના 100 વર્ષના સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવમાં હાજરી આપી હતી. બાદમાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં 473 કરોડના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું.